prabalnews, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કાંકરેજની, તો કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બાહોશ પીએસઆઈ આરજે ચૌધરીની બદલી થતાં મીડિયા મિત્રોએ શુભેચ્છા પાઠવી હતી. વિગત અનુસાર જો વાત કરીએ તો કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા પોલીસ સ્ટેશનમાં સતત પ્રયત્નશીલ રહીને ટ્રાફિક સમસ્યા, ચોરી, લૂંટ અને પ્રોબિટ સહિત અન્ય ગુનાઓમાં આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરીને થરા શહેરના લોકો તેમજ થરા પોલીસ સ્ટેશનમાં આવતા ગ્રામ્ય વિસ્તારોમાં તેર મહિના સુધી નિયમિત રીતે કામ કરી લોકચાહના મેળવનાર થરા પીએસઆઈ આરજે ચૌધરીની બદલી થતાં શહેર થરા શહેરના આગેવાનો અને હોટેલ શુભમના બકુભા વાઘેલા, વડા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ પ્રહલાદસિંહ વાઘેલા, જૈનુભા વાઘેલા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ઉમરીના પૂર્વ સરપંચ વિષ્ણુભા સરુતુભા વાઘેલા અને મેનેજિંગ તંત્રી હેમુભા વાઘેલા, મેનેજિંગ તંત્રી જૈનુભા ઉમરી, ઇન્દુભા વાઘેલા, કનુજી ઠાકોર, રુસ્તમ પઠાણ, થરા ચેરસિંહ વાઘેલા ખારિયા, નટુભાઈ પ્રજાપતિ, અલ્પેશ ગોસ્વામી સહિત કાંકરેજ પત્રકાર મિત્રો દ્વારા પીએસઆઈને સાલ ઓઢાડીને ખૂબ આગળ પ્રતિ પ્રગતિ કરે એવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. તેમજ અન્ય લોકો દ્વારા પીએસઆઈ આરજે ચૌધરીને સાલ ઓઢાડીને સન્માન પણ કરવામાં આવ્યું હતું અને તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે, ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. રિપોર્ટર જીડી ગજ્જર, બનાસકાંઠા.